એ જેવુંમાં આ કઈ બજાર છે?
નાની બજાર.
આ છે મોરબીની નાની બજાર. અને આપણે અત્યારે હા, હા, સાંકડી શેરી.
તારે વેતા પાણી.
આ છે મોરબીની સાંકડી શેરી. અને અહીંયા દાદા રામદેવજી જ્યાં વાયકે આવ્યા હતા, તો જ્યાં દાદા ગુરુ ગાદીએ બેઠા હતા દાદા રામદેવજી, અને એમના જાતે જ એમને જ્યોત પ્રગટાવી અને રૂપાદે માલદે, ખીમડીયો કોટવાલ, ડાલલ દે, જેસલ તોરલ અને રૂપાદે માલદે, આ સર્વે સંતો જ્યારે જમીયો રચ્યો ત્યારે ગુરુ ગાદીએ દાદા રામદેવજી બિરાજમાન હતા. તે પાઠ જ્યોતના આપણે દર્શન કરીએ. જય અલખધણી. અહીંયા જ્યારે મોરબીની અંદર દાદા રામદેવજી વાયકે આવ્યા અને જ્યારે પાઠ પુરાણો ત્યારે સ્વયં દાદા રામદેવજીએ પોતે પોતાના હાથે જ પાઠ પૂર્યો હતો. આ એ જગ્યા છે જ્યાં જમીયો રચ્યો હતો. રૂપાદે માલદે, ખીમડીયો કોટવાળ, ડાળલદે, જેસલ તોરલ, લાખોને લોયાણ, આ સર્વે જતી સતી અહીંયા પધાર્યા હતા. એ જગ્યાના આપ દર્શન કરી રહ્યા છો. અને આ બધાય ભાવિક ભક્તો અમે એ ભૂમિના દર્શન કરવા આવે જે ભૂમિએ દાદા રામદેવજીનું પ્રાગટ્ય અને બાપાએ સ્વયં પોતાના હાથે જ જ્યાં પાઠ જ્યોતની સ્થાપના કરી અને આ સનાતન ધર્મને જાગૃત રાખવા માટે જે પાઠ ભર્યો હતો, જે પાઠ સ્વયં પોતે દાદાએ ભર્યો હતો, એ જગ્યાના આપણે દર્શન કરીએ છીએ. અને અહીંયા આની પૂજા કોણ કરે છે બેન? શું તમારું નામ? તમારા ઘરનામ? હા, અહીંયા પૂજા. હે?
એવું કઈ ન કઈ વિડીયો મૂકતા હોય એમને મૂકતા.
અહીંયા જે બાપા દયાલાલ ભાઈ કરીને છે તે દાદાની સ્થાપનાની પૂજા કરે છે,
પૂજારી તો.
હા, તો જે કોઈને આ જગ્યાના દર્શન કરવા હોય તે સાંકડી બજાર મોરબી, ત્યાં સ્વયં દાદા રામદેવજીએ જ્યોત પ્રાગટ કરી હતી. એમના દર્શન કરવા માટે અવશ્ય મોરબીમાં આવો તો પધારજો. અને ખાસ કરીને આપણે પ્રેમ પરમાત્માના દર્શન માટે અવશ્ય પધારજો. Alakh Dhara આપનું સ્વાગત કરે છે અને આવા કોઈ પણ જગ્યાએ ઇતિહાસ હોય તો અમને જણાવજો. બોલે રામા પીરની જય, ડાલી બેનની.